Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો બે દિવસે આપણે વ્લોગ નહોતા બનાવતા, તો આજે વ્લોગ બનાવીએ છીએ. તો સવાર સવારમાં જો નાસ્તો રેડી છે. નાસ્તો આપણે બનાવ્યો છે સેવૈયા વઘારીને, વટાણા, તુવેર, બટેકા બધું નાખીને બનાવ્યું છે. તો આપણે ફ્લાવર શો ગયા હતા, બહુ મજા આવી ને અમારો Video જરૂરથી જોજો અને ઈચ્છા થાય તો તમે બધા પણ જાજો. તો ચાલો ચા નાસ્તો કરી લઈએ. આપણે બપોરનું જમવાનું જે છે એ તૈયાર થઈ ગયું છે. તો જમવામાં જો આ છે શક્કરિયું જે ઓવરકુક થઈ ગયું છે, અને આ તુવેર, મેથી અને રીંગણનું શાક, રોટલી અને છાશનું પણ શાક છે ખરું વાલોનું. ચાલો જમી લઈએ ફટોફટ. કાજુ ખાઉં છું, કાજુ. હવે બચપનમાં મળતું હતું ને, 5 રૂપિયા આવ્યું.
હમ.
ના, ત્યારે રૂપિયા મળતું.
હમ. એ પણ તું નાની હતી ને. હવે નાની નહીં કરી હતી હવે. 50 વર્ષ થઈ ત્યાં સુધી 1 રૂપિયા મળે.
બચાવવાનું તમારા પપ્પા નહીં. હું કે છે.
હમ. ઉંમર થઈ તોય આવું ખાય હતી.
ખવાય, કેમ ના ખવાય?
હમ.
જો carrom રમી.
હમ.
કોણ જીતે જોઈએ.
હમ. હમ.
carrom રમવાના છે આપણે. જે જીતે એ પાણીપુરી ખવડાવે.
હમ.
યસ, પાવડર નખાઈ ગયો છે, સરસ મજાનો. જો.
બરાબર થઈ ગયા.
થઈ ગયો. ચલો આ બાજુ આવજો તમે. આપણે કુકડી આવી ગઈ છે. કેવું સિમ્પલ રમ ખરીદવા વાળું.
હમ હમ.
તો પાવડર નાખ્યો એટલે માર ક્યાંથી મારવાનું? આ બધું પૂરી નાખ્યું નહીં પડે.
હમ.
એ અડધું લેવાનું, આખું નહીં લેવાનું.
મારે ક્યાંથી મારવાનું? કુકડી સાઈડ કરું.
હમ. પેલા ડ માર કાઢ નાખી લે.
તો આપણે કાઢીએ.
કે ના નીકળી લાય હવે.
આ હું આ નીચે પડી જ ખરી. ના નીકળી હોય.
હમ. હમ.
એ તો પાવડર ના કમાલ છે. બધી કુકડીઓ આ બાજુ લઈ લીધી.
હમ.
જો હવે આપણે બીજી રિવેસ રમવાના છે. હવે રમશું રિવેસ. પડી એવું આવડે?
હમ.
વાગે હાથમાં.
હમ.
બીજી કાઢો. હવે થોડું કાં ને બસ. એ એવું નહીં કરવાનું, બધું ના લઈ લેવાનું. હા, બસ બસ. આ થોડી જાડું પડે છે સ્ટાઇડર.
હમ.
આમાં એક વસ્તુ એ આમ મોટી કોઈ ડીયુ ના આવે ખબર અંદર.
હમ. હમ.
બોલો કેટલા કેટલા લગાવશું? બધી નહીં, 500 500.
હમ. હમ.
આ 500 600 થઈએ તો. હા, husband શીખવાડું છું ગેમ રમતા, carrom રમતા.
હમ.
સાચું કે નહીં આવડતી ને તમે?
આવડે બહુ રમી.
<laughs> ક્યારે આપણા 500 લઈ જઈએ આપણે. આપણા 500 તો આવી ગયા. એક કુકડી ક્યાં ગઈ?
આપી દીધી, નાખી દીધી.
કઈ વાંધો.
carrom નાની પડે.
મજા આવે. અરે યાર, બસ 200 લઈ ગયા તો ફરી 500 500 તો 1000 લગાવીએ. 1000, 600, 800, 1000. ઉભા રહો, કેટલી કરી? લાવો એક હોની 900 મૂકીએ વાસી.
હમ.
આ શું કર્યું? ચાર જ મૂકવા કેટલી?
બરાબર છે. ઓકે, ચલો. એ
ચાલો, ના રાખો ને.
નીકળી.
બસ હવે એક પૂરી પડી છે.
કડી બે બાજુ કાટ.
તમે ચીટિંગ કરો. હા, એક મારી 200 મૂકો. આ ક્યાં હટાય હટાય કરો? એ પાવડર નાખીને કેવી મજા. બે આપ્યો, 100. આ બે મુદ લઈ
દઈ જા લે, દઈ જા લે. એ હમ.
ડી આવે ખબર પડે. એક જ લઈ ગયા. હવે તો બહાર જઈએ છે,
કેમ?
કંટાળો આવે. આ કેટલા દિવસથી હું ઘરમાં છું.
હમ. હમ.
આપણે ફ્લાવર શો ક્યારે ગયા હતા? રવિવારે?
હમ.
હા, તો રવિવારે ગયા હતા. સોમવાર ને મંગળવાર ઘરમાં રહી, કંટાળો.
હમ. ઓકે, ચાલો છે.
તો આપણે તો બેસી ગયા છે જમવા માટે. તો જો જમવામાં શું છે? ઢોસા અને સંભાર અને બપોરનું જો આપણે આ શું કહેવાય, સક્કરિયા.
સક્કરિયું.
સક્કરિયા બાફ્યા હતા, રોટલી પડી છે, શાક પડ્યું છે.
રુષાન, મજા આવે ઢોસો ખાવાની?
હા.
રુષાનને બહુ દિવસ પછી મળે એટલે મજા આવે.
મને નહીં ખાયો કાલે.
હે?
હા.
શું કહીશ તું ઢોસા માટે?
હું હે ને ઢોસામાં, હા.
આમ જોઈને કે. ઢોસા માટે શું કહીશ?
હું ઢોસા માટે હે ને મારી એને નાનું કહે કંઈક સ્કૂટી લાવવા છે, પછી ના वो बिजली लाएगी, वो चलाएगी.
હમ.
ચાલો, ફટોફટ ખાઈ લઈએ આપણે, ચાલુ થઈએ.
કે ચલો, મસ્ત સરસ ઢોસા, ચટણી ને સાંભાર ખાઈ લઈએ ફટાફટ.
તો બસ, આજના વ્લોગમાં આટલું જ. હવે સુવાની તૈયારી કરીએ, સૂઈ જઈએ. તો ચલો, મળશું એક નવા વ્લોગની સાથે. તો મારો Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તો બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.